નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણા વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે જો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણે યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો ચેનલ પર કોમેન્ટ પણ જરૂરથી કરજો. મિત્રો, આજે તારીખ સોળ એક બે હજાર છવ્વીસ અને શુક્રવારના રોજ મિત્રો શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. બોટાદમાં ઘઉંનો ભાવ ચારસો એંશીથી પાંચસો સાઠ, બાજરો ચારસો સિત્તેરથી પાંચસો સોળ, જુવાર ત્રણસો એંશીથી નવસો અઠ્ઠાણું, મગફળી અગિયારસો પચાસથી તેરસો પચાસ, કપાસ તેરસોથી સોળસો પંચોતેર, તલ સોળસોથી એકવીસો સાઠ, કાળા તલ તેત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો, જીરું તેત્રીસો પાંચથી બેતાલીસો પચાસ, ચણા આઠસો એંશીથી એક હજાર પાંત્રીસ, મેથી સાતસોથી આઠસો પાંસઠ, ધાણા નવસોથી તેરસો, મગ બારસોથી સોળસો વીસ. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની. ઊંઝામાં જીરુનો ભાવ પાંત્રીસો પચાસથી છેતાલીસો સત્તર, વરિયાળી બારસો અગિયારથી ચાર હજાર, ઈસબગુલ બાવીસો પંચાવનથી અઠ્યાવીસો એકવીસ, રાયડો બારસો સિત્તેરથી બારસો સિત્તેર, તલ સોળસો પાસઠથી બે હજાર પાંચ, મેથી એક હજાર સાઠથી અગિયારસો અગિયાર, સુવા તેરસો એકસઠથી અઢારસો એક્યાસી, અજમો નવસો દસથી ઓગણત્રીસો એક્યાસી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ વિસનગર બજાર ભાવ. વિસનગરમાં કપાસનો ભાવ બારસોથી સોળસો સત્તાવન, વરિયાળી એક હજારથી એકવીસો, સુવા નવસો પાંચથી અગિયારસો એકાવન, અજમો બારસો બારથી પંદરસો એક. જ્યારે મિત્રો વાત કરીએ ઘઉંની, ઘઉં પાંચસો પંદરથી પાંચસો બાસઠ, જુવાર પાંચસો અગિયારથી એક હજાર પચાસ, બાજરો ત્રણસો એકસઠથી ચારસો પંચ્યાસી, સોળા સાતસોથી સાતસો, ચણા નવસો એંશીથી નવસો બ્યાસી, અડદ છસોથી તેરસો બોતેર, ગવાર નવસો બ્યાસીથી અગિયારસો ત્રાણું, તલ સત્તરસો પચાસથી સત્તરસો પચાસ, રાયડો એક હજાર પચીસથી તેરસો સોળ, એરડા બારસો સાઠથી તેત્રીસ તેરસો ચુમ્માલીસ. આગળ આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. ડીસામાં એરડાનો ભાવ બારસો નેવુંથી ત્રણસો નવ, રાયડો અગિયારસો એકાવનથી બારસો ચોરાણું, મગફળી બારસોથી તેરસો એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો ચુમ્માલીસ, બાજરો ચારસો પાંચથી છસો વીસ, રાજગરો પંદરસો એકતાલીસથી સોળસો સત્તાણું, અડદ અગિયારસો પાંચથી બારસો એકાણું, સુવા સત્તરસો એકાવનથી ઓગણીસો. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની. હિંમતનગરમાં કપાસનો ભાવ પંદરસો ત્રીસથી સોળસો પંદર, મગફળી બારસો પચાસથી અઢારસો એકસાઠ, એરડા બારસો નેવુંથી તેરસો, ઘઉં પાંચસો વીસથી પાંચસો ત્રેપન.
બાજરો ચારસો પચાસથી ચારસો પાંસઠ, ચણા પાંચસો એકથી આઠસો, અડદ બારસો સત્યાવીસથી તેરસો ઇઠોતેર, ગવાર આઠસો પચાસથી નવસો તેર, વરિયાળી એક હજારથી ચૌદસો. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. તમને આપણો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.